Guys, અત્યારે વાગી ગયા છે સાડા આઠ ને ઉપર પાંચ મિનિટ અને અમારે જવાનું છે અત્યારે મૈયરમાં મનડું નથી લાગતું મૂવી જોવા માટે. અને અમારો શોનો ટાઈમ છે સાડા નવ, સવા નવ નો, સવા નવ નો સવા નવ નો શોનો ટાઈમ છે.
સવા નવ. અત્યારે અમારે મૈયરમાં મનડું નથી લાગતું આ મૂવીના પચીસ વર્ષ પૂરા થયા છે.
સો તમારે કેવું ફીલ થાય છે આમ જવા માટે? ઉત્સાહી છો કે?
મારા લેપટોપમાં અત્યારે મૂવી છે, છતાં પણ અમે આખું ફેમિલી, અમારા બેનના સસરાનું આખું ફેમિલી અને અમારા માસીનું આખું ફેમિલી, આ ત્રણ ફેમિલી જવાના છીએ. અને આ મૂવીનું એક્સાઇટમેન્ટ બધાને એટલી બધી છે કે ઘરે અમારી પાસે સીડી છે, લેપટોપમાં છે, બધામાં હોવા છતાં અત્યારે અમારે આ મૂવી જોવા જવાનું છે, કારણ કે એક્સાઇટમેન્ટ એટલી છે, કારણ કે પચીસ વર્ષ પૂરા થયા, આ ફિલ્મોના ગીત છે, એક્ટિંગ છે, આ બધું જોરદાર છે, સુપર છે, બી ઉપર.
એક સાથે છે ને ભાઈ, એમાં બલ્કમાં ટિકિટ બુક કરાવી છે. અને આ મૂવી કે આપણે બે હજાર એકમાં લોન્ચ થયું હતું, રિલીઝ થયું હતું, તો એ તમારા જન્મ નહોતો થયો, તો એમાં જોવા જ આવી છે. અને ખરેખર ગુજરાતમાં મૂવી અત્યારે ખૂબ જ હિટ થઈ ગયું છે. પપ્પાને પૂછ્યું આપણે એ સમયમાં કેવો કાનો માહોલ હતો જ્યારે લોન્ચ થયું ત્યારે.
હવે આ જયારે મૈયરમાં મનડું નથી લાગતું એ મૂવી અમે જોવા ગયા ત્યારે અમારી પણ જુવાની હતી. હવે તો ઠીક આ દાઢી મૂછ ધોળા થઈ ગયા. અમારા લગ્ન થયા હતા ને એ ભાઈ એની તો રોનક અને પાછું ભાઈ ભાઈ કે કાંઈ બીજી બેનપણીઓમાં ચર્ચા થાય, તારો ઘરવાળો લઈ ગયો મૂવી જોવા, બાયુ બાયુમાં ચર્ચા થાય. અમે મૈયરમાં મનડું જોવા ગયા હતા, તમે ગયા કે નહીં? પછી મેં એક દી એવું કીધું મારી ઘરવાળીને, મેં હાલો ભાઈ આપણે હવે મૈયરમાં મનડું જોઈએ, જેથી કરીને પછી
ખરેખર પપ્પા એનો અનુભવ શેર કર્યો છે આપણી સાથે. અત્યારે કેમ થાય, મૂવી અત્યારે હિટ થઈ ગયું છે તો બધા લોકોના મનમાં કેવું કેમ પ્રશ્ન હશે?
હવે મને તો હજી આમ ક્યારેક ક્યારેક હું નવરો બેઠો હોઉં ત્યારે હું આ મોબાઈલમાં યુટ્યુબમાં મૈયરનું મનડું ફિલ્મ ઘણી વાર હું જોઉં બેઠો બેઠો. હમણાં હજી બે દી પહેલા જ મેં જોયું, છોકરા કે પપ્પા અમે મૈયરમાં મનડું નથી લાગતું એની ટિકિટ રિલીઝ બુક કરાવી.
બે દિવસ પહેલા તમે જોયું તો હજી તમારે પાછું અત્યારે ટોકીઝમાં જોવા જવું છે, એનું કારણ?
હા, બસ એનું કારણ એ કે અમને મજા આવે છે, એમાં એમાં ગીત એટલા બધા મસ્ત મૂકેલા છે અને ઓલો શું કહેવાય હીરો અને હિરોઈન સારા છે કે આમ વ્યવસ્થિત રીતે વ્યવસ્થિત.
મતલબ ટૂંકમાં આખો આપણા ગુજરાતનો સાંસ્કૃતિક વારસો અને બધી કલાને જાળવી રાખવું છે.
હા, કારણ કે આ એક પિક્ચર એવું છે કે એમાં કપડું એ કોઈ શોર્ટ કપડું નથી આવતું, બીજા નંબરમાં કે એમાં કોઈ ગેરવર્તન નથી આવતું અને ફૂલ ફેમિલી સાથે તમે બેહીને અને આવું પિક્ચર તમે નિહાળી શકો એ મજા આવે, કોઈને એટલું જોયા જેવું ન થાય.
સો ટકા. અત્યારના અત્યારના નાના છોકરા અત્યારે જે ઓલા બોલીવુડ ને હોલીવુડ ના મૂવી જોતા હોય એ લોકોના તમે કહેવા માંગો કે આ આવા બધા આપણા ગુજરાતી સાંસ્કૃતિક મૂવી જોવા જોઈએ તમારા બધા?
હું તો એમ કહેવા માંગુ છું કે સુરતમાં નહીં પણ ઓલ ઇન્ડિયાની અંદર ગુજરાતી પિક્ચર જો જોવા મળે જૂનવાણી તો સંસ્કૃતિમાં ઘણો ફેર પડે, બરોબર?
વાત સાચી.
કારણ કે અત્યારે શોર્ટ કપડા, શોર્ટ ખાવાનું, આવું બધું આવતા આવતા ન ખાવાના કિસ્સાઓ બની રહ્યા છે.
હા,
એના કારણે જો બધાય મૂવી વાળા, બધાય જે શું કહેવાય ટોકીઝો વાળા ગુજરાતી ફિલ્મ વર્ષમાં છ મહિના નહીં પણ બે મહિના ખાલી ચલાવે ને તોય ઘણો ફેર પડે.
આ ગુજરાતી મૂવીની હિરોઈન જે આમાં મૈયરમાં મનડું નથી લાગતું એમાં છે આનંદી ત્રિપાઠી કરીને, એ પોતે હિન્દી ભાષી છે તો પણ એને ગુજરાતીમાં મૂવી ડબ કરીને બનાવેલું છે. એને કેટલી તકલીફ પડી છે મૂવી બનાવવામાં?
અરે એની છોડો, આ તો હિન્દી ભાષી છે અને એણે ગુજરાતીમાં આખી આ ફિલ્મનો રોલ કર્યો છે. પણ વિદેશી દીકરીઓ જે અહીંયા આવે છે પરણી, એ પણ આપણી ગુજરાતી સાડીઓ પહેરે છે. પણ આપણી જે દીકરીઓ છે એ જીન્સના પેન્ટ, અને હવે તો ભાઈ ન બોલાય મારા વિડીયામાં, છતાં કેવું પડે છે. આ વસ્તુ જો અટકે તો આપણે સમાજ, હું સમાજનું કોઈનું નથી કહેતો, જનરલ સમાજની વાત કરું છું કે જનરલ સમાજ માટે આ વસ્તુ બહુ ફાયદાકારક છે. કારણ કે દીકરી મારી હોય કે તમારી હોય, કોઈ પણની દીકરી ઘર છોડીને પોતાનું આંગણું છોડીને જાય ત્યારે બાપની માથે હું પોઝિશન ઊભી થાય નહીં તો બાપ જ જાણતો હોય. આ સમાજને કોને કહેવા જાય અને સમાજને મોઢું બતાવવા જેવો હોય, મોભાદાર બાપ હોય, પાંચમાં પૂછાતો હોય અને એને એક સામાન્ય છોકરો એમ કહી જાય ફલાણા ભાઈ તમારી દીકરી વહી ગઈ, તેથી એ બાપને તમને કહું કે ધરતી જગ્યા દે ને તો એ જગ્યા હમાઈ જાય, એ પોઝિશન એ માણસની હોય.
ખરેખર પપ્પા અત્યારે ખૂબ જ સરસ વાત કરી છે. અત્યારે ભાઈ પેઢીના બધી વાત સમજવા જેવી છે અને ખાસ કરીને આ બધું સમજવા માટે તમારે છે ને ગુજરાતી મૂવી અત્યારે જે રી રિલીઝ થયું છે પાછું, આવું બધું જોવું પડશે. એમને જોયા વગર કાંઈ સંભવ નથી. મૂકી દીધું.
બરાબર છે તમારી વાત.
તો આપણે હમણાં થોડીક વાર મૂવી જોવા જવાનું છે, કેમ થાય?
જવાનું ને, બહુ મસ્ત ફિલ્મ છે ભલામણ.
સવા નવનો આપણો શોનો ટાઈમ છે.
તો સવા નવે આપણે ગુજરાતી ફિલ્મ છે તો પહોંચી જાય.
અત્યારે જો પોણા નવ જેવું થઈ ગયું છે, હમણાં થોડીક વારમાં આપણે નીકળવાનું છે.
ગુજરાતી ફિલ્મ તમે કહો ને અહીંથી વીસ કિલોમીટર દૂર જવાનું તોય અમે જાશું. બીજું બીજું કે હું જયારે કાઠિયાવાડમાં હતો, અમે તે રીતે મોટરસાયકલ લઈને નહીં, ફોર વ્હીલર લઈને નહીં, સાયકલ લઈને નહીં, અમે હાલી હાલીને દસ દસ ગાંવ સુધી અમે ભવાઈયા જોવા જતા, બરોબર?
જો આ પ્રેમ છે આપણા ગુજરાતી મૂવી માટે,
કારણ કે ભવાઈયામાં જૂનવાણી અને જે કઈ ધાર્મિક જે કઈ આગળ બની ગયેલા કિસ્સાઓ હતા કે રામ વાળો છે, માંગણા વાળો છે, પેપલ વાળો છે, પછી ઘણા બધા બાવા વાળો, આવા બધા પિક્ચર બતાવે, ભરથુહરી, આવા ઘણા બધા નાટકો અમને બતાવતા અને અમને અમને જે મજા આવતી એવી અત્યારે તમે કદાચ પાંચસો રૂપિયા દઈને અને ફિલ્મ જોવા લઈ જાવ હિન્દી, પણ એમને હસોડી એમ થાય કે અહીંયા ન આવ્યો હતો હાલ.
એ એનું નાટ્ય સ્વરૂપે ખરેખર છે ને ભાઈ, આપણે બધા અત્યારે બહુ લકી છે કે આપણો જન્મ છે ને ભાઈ ભારતમાં અને ગુજરાતમાં રાજ્યમાં થયો છે. સાધુ સંતોનો દેશ કહેવાય ને. તો કઈ ને થોડીક વારમાં આપણે જઈશું આ મૂવી જોવા માટે, તો બતાવીએ તમને નેક્સ્ટ વ્લોગ.
હાલો બોલો ને ભાઈ.
જો ભાઈ બધા ફૂલ તૈયારીમાં છે અત્યારે, ફરક નથી સમાતો. હાલો એક ગાડી અમારી રવાના થઈ ગઈ, બીજી રવાના થવા જઈ રહી છે. જો ભાઈ અત્યારે નીકળી ગયા છે, મોટા વરાછાના પુલ ઉપર આવી ગયા છે. ખરેખર અનુભવ ભાઈ કદી જોવાનો છે આજે. હા ભાઈ ફાઇનલી ફ્રાઈડે સિનેમા હવે નજીક જ છે ટૂંક સમયમાં હમણાં. કેવું લાગે ભાઈ સાગરભાઈ તમને?
અરે એક નંબર ભાઈ.
હાલો જોઈ જોઈ ક્યાં છે આપણા ભલે જાઓ.
આ જો સામે ફ્રાઈડે સિનેમાનું બોર્ડ દેખાય, ઉપર છે ફ્રાઈડે સિનેમા. અહીંયા મનીષાબેન ઊભા છે, આપણા માસીને આવી ગયા લાગે.
તું પેલા ગાડીની વ્યવસ્થા કર.
જો ભાઈ, અમારો આખો ફેમિલી આવી ગયું છે અત્યારે મૈયરમાં મનડું નથી જોવાનું નથી લાગતું જોવા માટે. અને મનીષાબેન અત્યારે આંબલીના મજા માણી રહ્યા છે. દેશી આંબલી છે કૈતરા. ઓકે,
જો કાલનો વ્લોગ.
કેવા એક્સાઇટેડ છો તમે જોવા માટે? એક નંબર. અરે પણ તમારે પણ મૂવી જોવા જવું છે? તમને બહુ ગમે છે મૂવી?
તમે લઈ જાવ એટલે જાય, નકર અમને કઈ શોખ નથી એવો જોવા જવાનો.
તમને મમ્મી હમણાં કહેતા હતા કે લઈ ગયા હતા પેલાના સમયમાં જોવા ગયા હતા, તમે જોવા ગયા હતા?
અરે એ વખતે તો ભાઈ, એ વખતે તો એની રોનક જ અલગ હતી, સમજ્યા?
હા ભાઈ, હા.
તમને મારા માસા લઈ ગયા હતા મૂવી જોવા માટે લઈ લોન્ચ થયું ત્યારે?
ત્યારે.
કેવી કેવી મજા આવી હતી?
મજા જ આવે.
મજા આવી હતી. તો અત્યારે પાછું માસા જોવા લઈને આવ્યા છે. ધીમે ધીમે ફેમિલી મેમ્બર આવતા જાય છે બધા. ક્યાં તમારા સસરા ને
એ આવે છે હજી તો ઘરે હતા, અમે નીકળ્યા ને.
એવું છે. ફાઇનલી બધા આખું ફેમિલી અત્યારે પૂરું થઈ ગયું છે અને અમારું મૂવી જોવા માટે આવી ગયું છે. બધા છે ને ગુજરાતી મૂવીના આશિક છે.
જો સામે રહ્યો, જો ઓલા ફ્રાઈડે સિનેમામાં હે.
ફ્રાઈડે સિનેમા ફોર્થ ફ્લોર ઉપર ઉપર છે ફોર્થ ફ્લોર અહીંયા.
દરેક ઝૂમ કરીને બતાવી છે.
ચાલો જવાનું છે.
હાલ આપણે
જો બધા એક્સાઇટેડ છે અત્યારે.
આ તો બહુ તો બોલવા મળે.
અમે દાદર ચડીને જાવી છે. લે હાઉસફુલ થઈ ગઈ છે અત્યારે. જો
એક્સરસાઇઝ થઈ ગઈ તમારે.
અરે આમ બ્લોગ ઉતારવો એટલે હવે
જો આ છે ફ્રાઈડે સિનેમા. આપણે સીન જોઈએ અહીંયા. જો પોસ્ટર. ફાઇનલ અંદર એન્ટ્રી લેવાની છે બધાને.
પાંચ થી દસ અને એફ લાઈનમાં સાત થી દસ.
થાય છે.
માનતા કરીને આવ્યા તમે?
સાડિયા દેવને માનતા ધરી એવા.
હા, સાડિયા દેવને માનતા ધરી, માવાની માનતા ધરી છે, કારણ કે કાંઈ અંદર માવા ખાવા નથી દેતા.
હા,
માનતા ધરી, બીડી પીધી, હવે ખૂણા બે
આ તમે અડધું મૂવી જોયું અત્યારે.
હમ
અડધા મૂવીમાં તમને આમ તમારી જૂની યાદો પાછી આવી ગઈ કે
હા, પચીસ વર્ષ પેલા આમ જોવા ગયા, ક્યાં ગયા, ક્યાં બેઠા,
ક્યાં ગયા?
માથું ન કરો.
જો જોયો, એ મજા આવી છે.
પચીસ વર્ષ પહેલા તમને મજા આવી હતી? અત્યારે આમ તમને કાકા આ યાદ આમ પચીસ વર્ષ પહેલાની જૂની યાદ આવી ગઈ પાછી?
એ નહોતા આવ્યા જોવા.
નહોતા આવ્યા? નોટ લઈ ગયા તમને?
અમે બાયું બાયું ગઈ છું, લેડીઝ.
એમ થોડું હાલે, કાંઈક લઈ જવું જોઈએ ને.
એને તો ઘરે જોયું તું.
એ ત્યારે લે નહોતા લેવાના એટલે અત્યારે લઈને આવ્યા છે.
કેમ થયું માસા? જોરદાર કે કેમ છે આમ તમને જૂનું યાદ આવી ગયું?
ખરેખર ભાઈ, અત્યારે બાર વાગી ગયા છે અને ભાઈ શો એક નંબર હતો આપણે જૂના.
ફીટ બાર વાગી ગયા.
આ જોઈ લો, ફીટ બાર ને એક થઈ છે અને જૂની ભાઈ રીત રિવાજોનો અને એમ મજા આવી ગઈ જોવાની.
જૂની સંસ્કૃતિને જાળવી રાખે એવું મૂવી છે આ મૈયરમાં
આમ જો, કેવું લાગ્યું?
બહુ સરસ.
એક નંબર મૂવી છે, આમ થિયેટરમાં જોવાની મજા જ આવ્યા રાખે.
આખું થિયેટર અત્યારે હાઉસફુલ હતું ભાઈ આ મૂવી જોવા માટે અને ભાઈ મજા આવી ગઈ. પબ્લિકને પણ બહુ રિએક્શન જોરદાર હતા ખરેખર. ઓ મનની વાતો શાને કરે છે, શાને ગેલી થઈ ફરે, ઓ અલી શાને ગેલી થઈ ફરે રે, આ સોળ વર્ષના જોબનિયામાં કોયલ ટહુકા કરે.
અમે કરી લીધો, મૂવી આવી પેલા ડાન્સ કરી લીધો એમ.
એવું છે. કેવી મજા આવી મૂવી જોવાની? મજા આવી તમને?
અરે બહુ મજા આવી. હજી મને એમ થાય છે કે બીજો ભાગ છે ને અત્યારે ઘરે જઈને પેલા જોઈ લો.
આપણે હિતેન કુમારને ફરમાઈશ કરીએ કે અને ગાંગાણી પ્રોડક્ટ
મને મને એમ થાય અત્યારે આજે છે ને રાતે હોવું જ નથી, બીજો ભાગ અત્યારે અત્યારે જોઈ લો.
ગાંગાણી પ્રોડક્શન વાળાને આપણે ફરમાઈશ કરીએ કે પાર્ટ ટુ વહેલી તકે રી રિલીઝ કરે પાછો. મિત્રો, અત્યારે સાડા બાર નો ટાઈમ થઈ ગયો છે અને અમારે મૂવી એ પાછળની સાઈડ આવે છે કે હા, ખરેખર મિત્રો ખૂબ જ મજા આવી એવું મૂવી જોવાની. કેવો અનુભવ રહ્યો તમારે?
સરસ.
સરસ.